સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે નવા એક ટોપિક સાથે, એટલે કે types of Noun ના જે ત્રણ ભાગ ભણ્યા, આજે ચોથા પ્રકારનું noun આપણે ભણવાનું છે, જેનું નામ છે material noun. તો મિત્રો, material noun નું ગુજરાતી થાય દ્રવ્યવાચક નામ. મિત્રો, યાદ રાખજો, ગુજરાતી ખાસ આવડવું જોઈએ કે material noun એટલે શું? તો દ્રવ્યવાચક નામ. હવે સીધું નામ પરથી જ ખબર પડી જાય કે material noun ની અંદર બધા જ પ્રકારના પ્રવાહીનો અને દ્રવ્યોનો સમાવેશ થાય, એ બધા જ નામ એ દ્રવ્યવાચક નામની અંદર આવે છે. તો મિત્રો, સીધું યાદ રાખવાનું કે દ્રવ્ય એટલે અંદર દરેક પ્રકારનું દ્રવ્ય, પ્રવાહી એ આ નામમાં સમાવેશ થાય. અહીંયા તમે જુઓ મિત્રો, લખ્યું છે દ્રવ્ય કે પદાર્થ ઓળખવા માટે દ્રવ્યવાચક નામ વપરાય છે. કોઈ પણ દ્રવ્ય, કોઈ પણ પદાર્થ કે કુદરતી વસ્તુને ઓળખવા માટે દ્રવ્યવાચક નામનો આપણે ઉપયોગ કરીએ છીએ. દ્રવ્યવાચક નામની આગળ ગણતરી કરી શકાતી નથી. મિત્રો, દ્રવ્યવાચકની ક્યારેય ગણતરી કરી શકાતી નથી. એનું કારણ એ છે કે એ જથ્થાવાચક હોય છે, બરાબર, એ પ્રવાહી સ્વરૂપે હોય છે, એટલે એની ગણતરી શક્ય નથી. આગળ લખ્યું છે બધા જ પ્રવાહી, અનાજ, ધાતુઓ, ખનિજો વગેરેનો સમાવેશ દ્રવ્યવાચક નામમાં થાય છે. મિત્રો, તો યાદ રાખજો, દરેક પ્રકારનો પ્રવાહી, દરેક પ્રકારનું અનાજ, દરેક પ્રકારની ધાતુઓ, દરેક પ્રકારની ખનિજો, એનો સમાવેશ હંમેશા દ્રવ્યવાચક નામની અંદર થાય છે. અહીંયા મેં ઉદાહરણ કેટલાક મૂક્યા છે. ઉદાહરણ દ્વારા મિત્રો સહજ ભાવે શાંતિથી શીખવાનું છે, તો તમને material noun માં ક્યારેય તકલીફ પડશે નહીં. અહીંયા મિત્રો જો આપણે લખ્યું છે કે પ્રવાહી, તો બધા જ પ્રકારના પ્રવાહી આવી જશે. એની અંદર પાણી આવે, પેટ્રોલ આવે, બરાબર છે, ઘી આવે, હની આવે, એ પ્રવાહી. અનાજ બધા જ પ્રકારમાં, એમાં વીટ એટલે ઘઉં કહી શકાય, બરાબર, બાજરી આવે, એ પ્રકારે દરેક રાઈસ આવે, દરેક અનાજ આવે. ધાતુઓ જેટલી કુદરતમાંથી મળતી હોય બધી દ્રવ્યવાચકમાં આવે છે. ખનિજો, બધા જ ખનિજો દ્રવ્યવાચક નામમાં આવે છે. અહીંયા મિત્રો કેટલાક ઉદાહરણો મેં મૂક્યા છે, તમે ધ્યાનથી જોજો એટલે તમને material noun કોને કહેવાય એની ખબર પડી જશે. બહુ સાદી ભાષામાં સમજવાનું છે મિત્રો કે વોટર એટલે પાણી, તો એ હંમેશા પ્રવાહી હોય તો દ્રવ્યવાચક. પેટ્રોલ તમે મિત્રો જોઈ શકો છો, પેટ્રોલ પણ પ્રવાહી હોય એટલે દ્રવ્ય, દ્રવ્ય હોય એટલે દ્રવ્યવાચક. વીટ એટલે ઘઉં, અનાજ, અનાજ પણ હંમેશા દ્રવ્યવાચકમાં આવે છે. સુગર એટલે ખાંડ, ખાંડ હંમેશા દ્રવ્યવાચકમાં આવે છે. સોલ્ટ એટલે મીઠું હંમેશા દ્રવ્યવાચકમાં આવે છે. ગોલ્ડ એટલે સોનું હંમેશા દ્રવ્યવાચકમાં આવે છે. સિલ્વર એટલે ચાંદી, એ પણ હંમેશા દ્રવ્યવાચકમાં મિત્રો આવે છે. આગળ જોઈએ તો મની, મની એટલે પૈસા અથવા ધન. મિત્રો, પૈસા અથવા ધન છે તે હંમેશા દ્રવ્યવાચકમાં લેવાનું છે. ઓઇલ એટલે તેલ, એ પણ દ્રવ્યવાચક. રાઈસ એટલે મિત્રો ચોખા, તમને ખબર છે, અનાજમાં આવી જશે, બરાબર છે. કોલ એટલે કોલસો, તે પણ, અને સિમેન્ટ તે પણ દ્રવ્યમાં આવશે. કોટન પણ દ્રવ્યમાં આવશે. હની એટલે મધ પણ આવશે અને ઘી એ પણ દ્રવ્યવાચક નામની અંદર આવશે. તો મિત્રો યાદ રાખજો, કોઈ પણ પ્રકારનું પ્રવાહી એટલે આમાં પાણી આવ્યું, પેટ્રોલ આવ્યું, બરાબર છે, ઓઇલ આવ્યું, તો આ બધું જે છે એ કોઈ પણ પ્રકારનું પ્રવાહી દ્રવ્યવાચકમાં આવે. બીજું યાદ રાખવાનું અનાજ, તો કોઈ પણ પ્રકારનું અનાજ હંમેશા દ્રવ્યવાચકમાં આવે, એટલે અનાજનું નામ લખ્યું હોય તો આપણે દ્રવ્યવાચક સમજી જવાનું. એ પ્રકારે ધાતુઓ, કોઈ પણ ધાતુ આપી હોય, ગોલ્ડ હોય, સિલ્વર હોય, કોલ હોય, બધી જ વિજ્ઞાન જે તમે વિજ્ઞાનમાં ભણ્યા છે, બધી જ ધાતુઓ હંમેશા દ્રવ્યવાચકમાં આવે છે. તો આ મિત્રો યાદ રાખવાનું છે કે પ્રવાહી, અનાજ, ધાતુઓ, ખનિજો આ જે છે તે હંમેશા દ્રવ્યવાચકમાં આવે છે. તો મિત્રો લગભગ અમને હવે તમને દ્રવ્યવાચકની તો ખબર પડી જ ગઈ હશે. આ તમારી નોટબુકમાં ઉતારી લો અને ઘરે તૈયાર કરજો આ ઉદાહરણ લખીને, તો ચોક્કસ તમને દ્રવ્યવાચક એટલે material noun ચોક્કસ આવડી જશે. મિત્રો, ઘરે અભ્યાસ કરવાનો છે, નોટમાં લખીને વાંચવાનું છે, બરાબર છે, તો ચોક્કસ તમને આવડી જશે, એ હું તમને ગેરંટી આપું છું. પણ તૈયારીઓ આપણે ઘરે બેસીને કરવાની છે. તમારા માતા પિતા અથવા વાલી જે હોય એની પણ તમે મદદ લઈ શકો. મારા યુટ્યુબના વીડિયો પણ જોઈ લેજો, તો એમાં પણ ગ્રામરના ટોપિક આવે જ છે મિત્રો. તો તમે શાંતિથી એ ઘરે બેસીને અભ્યાસ કરશો. હવે આગળના વિડીયોમાં આપણે નંબર 5 જે Noun છે, એબ્સ્ટ્રેક્ટ Noun, ભાવવાચક જે નામ છે એ ભણવાના છીએ. ત્યાં સુધી ઘરે બેસીને સારો અભ્યાસ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, જેથી અમારા નવા વીડિયો તમારા સુધી પહોંચતા થાય. જય હિન્દ.